અડદિયો બનાવવાની તૈયારી ચાલી રહી છે.
હા, અડીદિયો બનાવવા હાલો તો બધા અડીદિયો ખાવા. જો અમે અડીદિયો બનાવીશું. જો આ લોટ સળાવા મળ્યો, બધા આમ કાજુ બધું કપાવા મળ્યું, માવો ખમણવા મળ્યા.
એમ તો જગદીશભાઈ, તાર નામ શું છે?
હા, જગદીશભાઈ, હેમાંશી બેન.
હેમાંશીબેન.
હા, એ જો લોટ સળાઈ ગયો, આપણે લોટ સળાઈને તૈયાર થઈ ગયો.
એમ તો હવે
હા, હવે શેકવાનો. જો આ ગુંદર તળાઈ ગયો છે, હવે લોટ શેકવાનો, એમાં ઘી નાખવાનું. ઘી થીની ગયેલું છે, સતત કરવું પડશે ને. થોડું થઈ ગયું ઘી. જો અહીંયા કાજુ કપાવા મળ્યા છે.
કાજુ બદામ, કાજુ ને બદામ
હા, કાજુ અને બદામ.
અડદિયા બનાવવાના. અડદિયા આગળ જોજો, મજા આવશે.
આગળ અમારા બ્લોકમાં બન્યા રહેજો.
બન્યા રહેજો.
અડદિયા બનાવી રે કા લગીન આખો બ્લોક બનાવવાનો છે અડદિયાનો. તે
નકરો આખો
ઘી નાખતો ને તો આ 500 મને ખબર પડી જાય એમ. પછી સવારે આપણે
બીજું ઊનું નથી થયું.
એમ ઊનું થાય. અત્યારે શિયાળો છે. જો હવે ઘી નાખ્યું છે લોટ, પછી લોટ શેકી નાખવાનો ઘીમાં. તોય થીની ગયેલું રહી ગયું થોડું. ઘી જવા દેવાનું. જોઈ જો કેટલું નાખવું પડશે, નાખવું તો પડશે હજી, કેમ કે 1.5 કિલો લોટ છે એટલે ઘી તો હજી નાખવું પડશે. ચૂલે મૂકવું એટલે ખબર પડે ને ઘી ઓલું થાય ત્યારે. ઘી થીની ગયેલું છે અડધું, એટલે આમ ઊનું થાય પછી કાંઈક ઢીલું થાય ને.
લાઈટ ઝટકો મારી દે.
લાઈટ ઝટકો ન ભરાતા. અહીંયા અડીદિયો બનાવી છે, લાઈટ ઝટકો મારે એમ ન હાલે. કે તમે લાઈટ ઝટકો મારે એમ નહીં હાલે. અડદિયાનો વિડીયો બનાવે પણ એની
ઓલા ક્યાં ગયા?
માર તેણી
લાઈટ ઝટકા મારે છે ને.
દીવા ભાઈ
તમે મમ્મી કે હાલ ને કે જાવી કે આપણે મેળામાં જતો બાપુની
કઈ
અમે હોય તો કારીગર છીએ.
રખડે.
અમારા ઉતારો.
હા હા, આવ્યા. શું લેવા આવ્યા?
અડદિયા
અડદિયા ખાવા.
અડદિયા ખાવા, અડદિયા ખાવા.
અડદિયા ખાવા.
નજીક આમ.
હવે જીગોની તો જે લોટમાં જ મંડાણ છે.
હવે થોડુંક હજી એટલા.
બસ હવે કેટલું ઓલું કરવાનું?
તારે દયાન કેવાય આવે મને આયા જ તા મારા માસીને વાસણ.
હવે શેકવાનો લોટ. એ આવ્યા છે પણ એ ઓલા આવ્યા ને માસી ની તેમાં ના છે. હાલો જો માવો નાખી દીધો, લોટ શેકાઈ ગયો, પણ માવાનો સીન લેતા ભૂલાઈ ગયો. વાતુમાં સડી ગયા ને તે માવાનો સીન લેતા ભૂલાઈ ગયો, એટલે આપણે આમાં માવો નાખી દીધો. તો લોટ ને માવો બે શેકાઈ ગયો. હવે નીચે ઉતારી લેવા. હાલ સાહેબ મોહતા એક આ છે અને એક આ છે. હાલો લોટ ને માવો બે શેકાઈ
જો આવતો
માપે માપે માપે.
તો બળી ગયું થોડું,
એમાં નીચે આમ ઘા મૂકો.
આ રાખ તો જીગા, આ કાઢ લક્ષણ
થોડોક બળી ગયો છે કે ભાઈ લોટ.
તે તમારે વેડિયા ઉતારવા જો.
હમ.
હવે હું આમાં પાણી નાખવાનું.
અરે એ સાફ કરી નાખ્યું પાણી.
સરસ.
ગલો પાડો જાઓ વીડિયો
એ હું છે જવો તો
તો
પાણી એક નાખવા.
હા, 1.5 કિલો છે એટલે ત્રણ નાખી ત્યારે થશે ને.
આમાં તું મોટવા કેડવી છે. જીગા રાખ તો
શીગા બસ ત્રણ સલ્લા થઈ ગયા ને. શીગો ઝટકા લાઈટ ના ખવડાવશે.
ભર દેવું વ્યવસ્થિત મૂકો.
હા, કાંઈક વ્યવસ્થિત મૂકો.
દીદી પછી હાલ તાંગડો એક મમ્મી આ બે થાળી છે મારે એટલા
બસ તાણું લેવા મળી. હાલ ના સોકી લાવશે એટલે બે થાળીઓ સોકી હાલી જાય.
મહેમાન
બે કારીગર છે અડીદિયા બનાવવા.
હા.
હાલ એક સાવણી જોવા હાટું રાખ્યા છે.
હા,
એક કારીગર સાવણી જોવે, એક કારીગર સાવણી લે.
દોડે છે.
હજી તોડે છે તો થોડીક વાર રેવા દેવાનો. હજી તોડે છે, હજી પાટિયું કાઢે.
એક કરતા બે હારા.
બે કારીગર થારા ને અડીદિયો કહેવાય. સાચી વાત.
તમારા બેનને બે હાથ શીખી જાય. હાલો તો તમે આમાં થઈ જાય ભળી જાય.
તે તાર હાહુ નથી કહેતા, હવે આપણે બનાવી નાખીએ.
એને બુદ્ધિ આવડતી.
નાખી ઊંધું જ વાળી દઈશ.
બસ નીકળશે હો મોટો બાર.
હમ.
એ નહીં નીકળે.
હવે વાસ આવશે. આવી હવે તો તમને શરદી થઈ ગઈ છે.
મને ક્યાં કરી દે, અત્યારે નથી જ લાગે.
નકર ભલામણ અડી ગયો બનાવ કેટલી વાર લાગે?
હા, આવી ગઈ.
એટલે આવશે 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 આવશે. કા જીગાભાઈ, તો થઈ ગયું?
વાહ વાહ વાહ.
હમ.
આવી ને.
એમ વાત નથી થઈ, ખાલી થઈ ગયો રબડી એમ.
નો આવે
હમ.
તમારા નાકોરા બંધાઈ ગયો.
તો નહીં આવે.
નાખ દો મોટો બા.
રે ઘડીક. થઈ ગયો.
થોડો પાછો.
નાખી દે તમ તારે, એ ઊંધું વાળ દે, એમાં નો બીવાનું, એ ખાતા ન થાય તો પછી ઉલટું નાખવાનું.
આ નાખ દો બધું.
હા, નાખી દે બધું.
તેમ એમ થોડુંક નાખ દો, મને ટકો.
ના, એ નહીં, ઓલું એવું લાગે થોડું. હમણાં પછી નાખી પછી નાખી દે તો બદામ ને કાજુ ને અડદિયો થઈ જાય તૈયાર.
નાખ નાખ થોડું.
નાખ નાખ.
મીઠા મીઠા ચિપ્સ નાખ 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 નાખ.
જો અડદિયો થઈ ગયો તૈયાર.
નકરો અંદર ઉતરી જાય.
ના.
નહીં, ધરાક હમણાં ઠરી જાય પછી નાખવાની બેટા. ધરાક ફૂલે આમાં ઠરી જાય ને પછી લે, ઘડીક ઠરવા દો. વાહ વાહ વાહ, અડદિયો બની ગયો.
વાહ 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 વાહ.
હા, લ્યો. ઢીલું થોડું દવા ઘડીક રે એ જાય છે ને.
હા, જો.
થઈ ગયો. ઓલા થઈ જાય છે, દેખાઈ જાય.
અસલ પોસા પોસા જીગા થાળી જો ઘીની.
શું કર્યું?
વખાણવો જ પડે ને કાંઈ તો.
કારીગર કોણ છે?
કારીગર કોણ છે? હા, એમ કેજો હો, જેને તમ તાર બનાવવો હોય નડી દે, હું આવીશ બનાવવા. એમાંથી કેજો હો.
હા, પૂછો.
એવા દયાબેન જા વાળવા મળ્યા કેમ આવ્યું?
તોય
કાજીને વગર માયા કે હાલ છે.
એ તો વગરમાં એક જ લેવાનું હોય અવાજ તો.
જો મારે જાડો અવાજ છે.
હા, એમ
દયાબાઈ સાંભળે ભલે સાંભળે તા.
ભલે સાંભળે, એ વિડીયો જોશે સાંભળશે ભલે. હેમાંશી ને ભલે સાંભળે, કાંઈ હેમાંશી એ સાંભળશે હવ કે એવું કે હેમાંશી. હાલો જો થાળીઓ મળી ભરાવા હો અડદિયાની.
પછી આપણને એમ કે લે તમે આવ્યા તા કહેવાય નહીં, હું આવત નહીં.
એને કીધું
નથી કરતો.
જાગોન લઈ આવો એમ.
ભાઈ હું કામ ગઈ તાર વાળી દયા હોય ગઈ.
હાલો અડદિયા તૈયાર થઈ ગયા અને પેલા જો મુહૂર્ત ખાટે કરવા આવ્યું ખાવાનું.
હમ.
આહા, કેવા બન્યા કેજો. સુપર છે.
કોણ છે આવું કારીગર?
આવું કારીગર કોણ છે? હું ખબર. હાલો જો અડદિયા બની ગયા ને આ બધા જો ખાવાનું ચાલુ કરી દીધું છે. કાંઈ મનસીબેન
ખાય.
કેમ થયો? એ મનસીબેન કેવો બન્યો?
હારો જ મને.
સારો બન્યો તો વાંધો નહીં.
હમ.
હાલો તો જાગુ કાકીને તાઈન કરજે, એકાદ બટકું વધારે ખાય.
હમ.
હાલશે ને? હાલશે તો દીદી દીજે.
આમ રાખ.
આહા, જીગા પાછ જો પાછા તગારા. હાલે જો આજે આપણે અડદિયા કમ્પ્લીટ થઈ ગયા છે. જો મસ્ત આટલા બીના જો કેટલું હતું, 1.5 કિલો માવો, 1.5 કિલો લોટ ને કિલો ઘી, તો આટલા અડદિયા બીના કેવા સરસના બની ગયા. વીડી સરસના અડદિયા બની ગયા મસ્તીના. જો આટલા આ થાળીમાંથી અધૂરી થઈ ગઈ, એમાંથી તો થોડા ખાઈ ગયા એટલે એ અધૂરી થઈ ગઈ. તો આટલા છે આજ. હાલો તો આપણે આજનો બ્લોગ આપણે અહીંયા પૂરો કરી દઈશું. તો ફરી હવે મળીશું આપણે નવા બ્લોકમાં. તો જય રામાપીર, જય માતાજી.